નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel R Science and Mythology ન્યૂઝમાં. મિત્રો, શું તમને ખબર છે આપણી પૃથ્વી ઘણી જ સુંદર છે? આપણી પૃથ્વી પર અનેક પ્રકારના નાના મોટા પર્વતો, જંગલો અને રણપ્રદેશો આવેલા છે. પરંતુ શું તમે જાણો છો આપણી પૃથ્વીનો 71% ભાગ પાણીથી ઢંકાયેલો છે? પાણીના આ કુદરતી સ્ત્રોતોમાં સમુદ્ર, નદીઓ, સરોવરો અને તળાવોનો સમાવેશ થાય છે અને પાણીના આ વિશાળ સ્ત્રોતોમાં અનેક જીવો વસવાટ કરે છે, જેને જળચર પ્રાણીઓ તરીકે ઓળખવામાં આવે છે. આજે આપણે આપણા વિડીયોમાં આવા જ એક પ્રાણી વિશે વાત કરીશું, જેને મુખ્યત્વે ડોલ્ફિન તરીકે ઓળખવામાં આવે છે. ડોલ્ફિન નામના આ પ્રાણીઓ ખૂબ જ સ્માર્ટ અને મૈત્રીપૂર્ણ પ્રાણીઓ છે. ડોલ્ફિન નામના આ પ્રાણીઓનો કેટલીક જગ્યાએ સર્કસમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. તો ચાલો શરૂ કરીએ ડોલ્ફિન વિશે અવનવા ફેક્ટ્સ. ફેક્ટ નંબર 1, ડોલ્ફિનને સૌથી બુદ્ધિશાળી જીવોમાંથી એક ગણવામાં આવે છે અને ડોલ્ફિન નામનું આ પ્રાણી માંસાહારી પ્રાણી છે. ફેક્ટ નંબર 2, તમને જાણીને નવાઈ લાગશે કે ડોલ્ફિન એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે. સી વર્લ્ડની એક સાઇટ અનુસાર નર ડોલ્ફિનને બુલ્સ અને માદા ડોલ્ફિનને કાઉ કહેવામાં આવે છે. ફેક્ટ નંબર 3, મિત્રો, તમે કિલર વ્હેલનું નામ તો જરૂર સાંભળ્યું હશે, જેને મુખ્યત્વે ઓર્કા તરીકે ઓળખવામાં આવે છે. તમને જણાવી દઉં કે તે ડોલ્ફિનની એક પ્રજાતિ છે. શું તમને ખબર છે ડોલ્ફિનની સૌથી પ્રચલિત અને પ્રખ્યાત પ્રજાતિ બોટલ નોઝ ડોલ્ફિન છે? ફેક્ટ નંબર 4, શું તમને ખબર છે ડોલ્ફિનના સમૂહને પોડ કહેવામાં આવે છે? ફેક્ટ નંબર 5, શું તમે જાણો છો નદીઓમાં રહેતી ડોલ્ફિન ભારત, બાંગ્લાદેશ, નેપાળ અને પાકિસ્તાનમાં જોવા મળે છે? ફેક્ટ નંબર 6, ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી ગંગા ડોલ્ફિન છે. તે ગંગા નદીની શુદ્ધતા દર્શાવે છે, કારણ કે તે શુદ્ધ અને મીઠા પાણીમાં જ જીવિત રહી શકે છે. ફેક્ટ નંબર 7, શું તમને ખબર છે એમેઝોન નદીમાં amazon river dolphin નામની એક પ્રજાતિ જોવા મળે છે? એમેઝોન નદી દક્ષિણ અમેરિકાના ઉત્તર ભાગમાં આવેલી છે, જે પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે. ફેક્ટ નંબર 8, શું તમે ક્યારેય ગુલાબી કલરની ડોલ્ફિન જોઈ છે? તો તમને જણાવી દઉં કે ગુલાબી ડોલ્ફિન 7 દેશોની એમેઝોન નદીઓમાં જોવા મળે છે. તે 7 દેશોમાં Brazil, Bolivia, Colombia, Peru, Venezuela, Ecuador અને ગુયાનાનો સમાવેશ થાય છે. ફેક્ટ નંબર 9, તમને જાણીને નવાઈ લાગશે કે ડોલ્ફિન તેમના દાંતનો ઉપયોગ ખોરાક ચાવવા માટે નહીં, પરંતુ માછલી પકડવા માટે કરે છે, જેથી તેઓ તેને ગળી શકે. ફેક્ટ નંબર 10, તમને જાણીને નવાઈ લાગશે કે ડોલ્ફિન મનુષ્ય કરતાં 10 ગણી વધુ સાંભળી શકે છે. મિત્રો, આશા રાખું છું કે વિડીયોના માધ્યમથી ડોલ્ફિન વિશે આપેલી આ માહિતી તમને પસંદ જરૂર આવી હશે. અને જો તમે ડોલ્ફિન વિશે પાર્ટ 2 જોવા માંગતા હોય અથવા કોઈ નવા પ્રાણી વિશે જાણવા માંગતા હોય તો અમારી channel R science and mythology ન્યૂઝને એકવાર લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને ખાસ નોટિફિકેશન બેલ દબાવવાનું ના ભૂલતા. Thanks for watching this video.